નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે 5/4/2025, એટલે 5 એપ્રિલ 2025ના રોજ સાંગણપુર મુકામે માન્ય શ્રી પ્રકાશભાઈ સ્વાની અને એમના ભાગ્યા છે પ્રવીણભાઈ શેખ, એમની વાડીએ માન્ય શ્રી અદામા ઇન્ડિયામાંથી સંદીપભાઈ તથા વિશ્વાસ એગ્રોમાંથી ધુડાભાઈ આપણે અદામાનું આવેલું એક નિંદામણ નાશક, એ નિંદામણ નાશકની નવું નિંદામણ નાશક છે અને એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું અને સંદીપભાઈ સાહેબ આવેલા છીએ. અને જે એમના પ્રકાશભાઈના ભાગ્યા પ્રવીણભાઈ જે આ દવા છાંટી છે એ આવીને એવું કહેતા હતા કે ભાઈ ધુડભાઈ, અમારે આપણે શું કહેવાય મગમાં ખડ જ એટલું બધું થયું છે કે મગ દેખાતા નથી અને નકરું ખડ જ છે કે હાટોડી કે એટલી બધી થયેલી છે મગ કરતા કે હાટોડી પુષ્કળ પ્રમાણમાં હતી. અને લગભગ 3 દિવસ પહેલા એમને જે છંટકાવ કરેલો છે પ્રવીણભાઈએ, તો આપણે સંદીપભાઈને નમ્ર વિનંતી કરીએ કે ભાઈ એ પૂછે પ્રવીણભાઈને કે આ દવા છાંટવાથી એમને કેવું લાગ્યું, તો સંદીપભાઈ પૂછો ખેડૂત મિત્રો.
કેવું લાગ્યું પ્રવીણભાઈ દવાનું રિઝલ્ટ?
દવાનું રિઝલ્ટ 100% સારું લાગ્યું. હાટોડી બહુ હતી, હાટોડી બધી સુકાઈ જાય.
બધે સુકાઈ જાય.
3 થી 4 દિવસ ત્યાં છાંટી દવા.
બરાબર. પંપે કેટલું પ્રમાણ રાખ્યું દવાનું?
પંપે આપણે એક પડીકામાં 6 પંપ કર્યા હતા.
250 ml માંથી 6 પંપ કર્યા એટલે 40 ml પ્રમાણ થયું.
હા,
ડોઝ બનાવી નાખ્યો.
બરાબર. અને પટ્ટી પાન અને ગોળ પાન બે પ્રકારના નિંદામણ હતા. બરાબર. હવે ખેડૂત મિત્રો ખાસ માહિતી એ આપવાની હતી કે જનરલી ઉનાળાની અંદર ભલભલી નિંદામણનાશક દવાઓ રિઝલ્ટ ન આપે. શું કામ? ભેજ ઓછો હોય એટલા માટે. પણ આ જે નવી આયલોન ટેકનોલોજીથી બનેલું અપટન કે જે ખેડૂત મિત્રએ સ્પ્રે કર્યો છે, એનું તમે નજર સમક્ષ રિઝલ્ટ જોઈ શકો છો કે મગને કોઈ નુકસાન નથી થયું. આજે ત્રીજો ચોથો દિવસ થયો, પણ ગોળ પાનવાળું નિંદામણ આપણે કહીએ કેટલું કહીએ છીએ? 4-4 પાન સુધીનું કહીએ છીએ. તમે નજર સમક્ષ જોઈ શકો બધું ખડ 4 પાન ઉપરનું છે, તોય પીળું પડી ગયું છે, આજે સુકાઈ ગયું છે અને મગને કોઈ પ્રકારનું નુકસાન થયું નથી. તો ખાસ નામ યાદ રાખો ખેડૂત મિત્રો, મગનો પાક હોય, તમારો અડદનો પાક હોય કે સોયાબીન હોય, 15 લીટર પાણીમાં 40 ml લેખે આયલોન ટેકનોલોજી, જે ઇઝરાયેલી ટેકનોલોજી પહેલી જ વખત બજારમાં આવી, અદામા કંપનીએ ખેડૂત મિત્રો માટે આપી. પંપે 40 ml લેખે નાખો એટલે પટ્ટી પાનવાળું નિંદામણ કોઈ પણ હોય કે ગોળ પાનવાળું નિંદામણ હોય, બધું સાફ થઈ જાય અને મગ, અડદ અને તમારા સોયાબીનના પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. તમે નજર સમક્ષ રિઝલ્ટ જોઈ શકો છો.
તલમાણી હાલતું હોય ને
ચોમાસાની અંદર બધી નિંદામણનાશક દવા રિઝલ્ટ આપે ખેડૂત મિત્રો. થોડું પ્રમાણ વધારી દો, ભેજ વધારે હોય, પણ સાચી નિંદામણનાશક દવાની કસોટી ક્યારે થાય? આવા ભર ઉનાળે, કે જ્યારે જમીનમાં ભેજ ઓછો હોય અને એ વખતે રિઝલ્ટ આપે એ દવા સાચી. એટલે હું તમને કહું છું 15 લીટર પાણીમાં 40 ml Adama કંપનીનું આયલોન ટેકનોલોજીથી બનેલું અપટન વાપરો અને તમારા મગ, અડદ અને સોયાબીનના પાકને સુરક્ષિત રાખો.
તો પ્રવીણભાઈ જે લગભગ 3 દિવસ, 3-4 દિવસ પહેલા સાહેબ છંટકાવ કર્યો ત્યારે એમ કહેતા હતા કે ભાઈ મગ તો દેખાતા જ નથી, કે નકરી હાટોડીને નકરું ખડ જ છે બધું, બરોબર? અને મગ કરતા કે ખડ મોટું થયું છે કે મગ પાડી દેવા. મેં કે પડાય નહીં, આ દવાનો તમે છંટકાવ કરો, મગને કાંઈ નહીં થાય, મગ બિલકુલ પાસા નહીં પડે અને ખડ, ગોળ પાન, પટ્ટી પાન બંને બળી જશે. અને અહીંયા રૂબરૂ નજર સમક્ષ જોઈ શકાય છે કે એપ્રિલ મહિનાના આટલા ગરમીમાં કે આટલો ભેજ ઓછો છે છતાં પણ હાટોડું અને બીજા ઘણા બધા ખડ બળી ગયા અને મગને કોઈ પણ પ્રકારની આડઅસર થયેલી નથી અને મગ ઉલટાના ખીલવા માંડ્યા છે. જોઈ શકાય છે મોટું ઓલું છે તો મગ ખીલે છે અને ખડ બધું બળી ગયું છે, એ રૂબરૂ નજર સમક્ષ જોઈ શકાય છે. અને પ્રવીણભાઈ જે આ દવા વાપરી એનાથી આમ પ્રવીણભાઈ કે ના ના કે આ દવા વાપરવાથી અમને ઘણી બધી મજા આવી અને મહેનત પણ હોય છે, નકર આ નીંદવામાં એટલો ખર્ચો નિંદામણનો એટલો બધો થઈ જાય. ટૂંકમાં નિંદામણ એક રાક્ષસી જાત છે, કોઈ પણ પાકને થવા દેતું નથી અને નિંદામણ કાઢવું એ ખેડૂત માટે બહુ જટિલ પ્રશ્ન હોય છે. આટલા બધા દાળિયાના પણ એટલા બધા પ્રશ્નો હોય છે કે ભાઈ દાળિયા મળતા નથી, તો આ જે નિંદામણ કરવું ખૂબ જ અઘરું હોય છે. તો આ દવા ખરેખર ખેડૂત માટે એક અક્ષર કે અમૃત સમાન સાબિત થઈ છે અને ખેડૂતને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને નિંદામણનો નાશ થઈ શકે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો જે અદામાની જે આવેલી નવી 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 દવા અપટન, જે ઊંચામાં ઊંચી ટેકનોલોજી છે અને સારામાં સારું રિઝલ્ટ આપતી દવા છે. અને અહીંયા મગમાં જે સાંગણપુર મુકામે છંટકાવ થયેલો છે પ્રકાશભાઈની વાડીમાં, તો અહીંયા રૂબરૂ રિઝલ્ટ મેં અને સંદીપભાઈએ જોયું અને આ દવા વાપરીને પ્રવીણભાઈને પણ એમ કે ના ના ખરેખર આમ આનંદ થયો ને પ્રવીણભાઈ?
હા,
આનંદ થયો ને? તો હવે પછી આપણે નવો કોઈ વિડીયો બનાવીએ અથવા તો મગમાં કોઈ નવી માહિતી એકત્રિત કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.
એટલે આ બીજા બે મગા.
બીજા બે.